નમસ્કાર દોસ્તો. દોસ્તો, ફેલ થયેલી સ્પાઇન સર્જરી શું ફરીથી સક્સેસફુલ થઈ શકે ખરી? હવે આ ખૂબ જ મહત્ત્વનો સવાલ છે, કારણ કે સર્જરી કોઈ પણ દર્દીએ કરાવી હોય તો દર્દીને ઓબ્વિયસલી એમ જ હોય કે અમને દુખાવો જતો રહેશે, ચાલતા સરખી રીતે થઈ જઈશું અને બધી જ તકલીફ જતું રહેશે. પરંતુ જો તમારી સર્જરી ફેલ થયેલી હોય, મતલબ કે ઓપરેશન પછી પણ તમને પગમાં દુખાવો રહેતો હોય, કમરમાં દુખાવો રહેતો હોય કે તાવ આવતો હોય, એવી કોઈ તકલીફ હોય અને તમને એમ થતું હોય કે હવે કોઈ જ રિઝલ્ટ નથી મળ્યું, તો આવા કેસીસમાં બીજી વખત સર્જરી કરવામાં આવે તો તે સક્સેસફુલ થઈ શકે ખરી? મારો જવાબ છે મોટા ભાગના કેસીસમાં હા. સૌથી પહેલાં તો ક્યારેય પણ સર્જરી ફેલ થયેલી હોય તો અને ફરીથી તેને સર્જરી કરવાની હોય તો તેને કહેવાય છે revision spine surgery. Revision spine surgery એક બહુ જ કોમ્પ્લેક્સ વસ્તુ છે. તમારી જો ઓપરેશન થયેલું હોય તેમાં નસની ઉપર કોઈ ડેમેજ, પરમેનન્ટ ડેમેજ ન થયેલું હોય તો તમને ફરીથી સર્જરી કરીને સારું રિઝલ્ટ આપી શકાય છે. જે મેઇન ત્રણ ચાર કારણો છે તે તમારે સમજવા જરૂરી છે. એક તો કે અંદર ડીકમ્પ્રેશન પ્રોપર ન થયેલું હોય, મતલબ કે તમારી નસની ઉપર હજી પણ દબાણ છે જેના કારણે તમને દુખાવો થઈ રહ્યો છે, તો રિવિઝન સ્પાઇન સર્જરી કરીને તેની અંદરથી જે પણ દબાણ છે તે હટાડી શકાય છે અને તમને દુખાવો જઈ શકે છે. બીજી વસ્તુ કે જો એવું થયું હોય કે તમને કમરનો દુખાવો હોય, હવે કમરનો દુખાવો છે તેના ઘણા કારણો હોઈ શકે છે. બે સૌથી મહત્ત્વના કારણ છે કે આપણને ફિક્સેશનની જરૂરત હતી, મતલબ કે સ્ક્રૂ લગાડવાની એકચ્યુઅલીમાં જરૂરત હતી અને સ્ક્રૂ અંદર સ્પાઇનમાં નથી, તેના કારણે મણકા હલી રહ્યા છે અને તમને કમરમાં દુખાવો થઈ રહ્યો છે. જો આવા કોઈ કેસીસ હોય તો તેમાં રિવિઝન સ્પાઇન સર્જરી કરીને સ્ક્રૂ નાખીને દર્દીને ખૂબ જ સારું રિઝલ્ટ આપી શકાય છે, કારણ કે મણકા હલતા બંધ થઈ જાય છે, તમને દુખાવો જતો રહે છે. અને હજી એક કેસ કે જો તમને દુખાવો હોય અને તમને તેની સાથે તાવ આવતો હોય, હવે આ એક મહત્ત્વની વસ્તુ છે કે તમને જો તાવ આવતો હોય તો તેમાં સૌથી પહેલાં તો લોહીના રિપોર્ટો કરાવવા જરૂરી છે કે જેથી ખ્યાલ આવે કે તમને બીજું કોઈ રીઝન નથી, કે સિમ્પલ ડેન્ગ્યુ હોય, ટાઇફોઇડ હોય કે બીજું કોઈ ઇન્ફેક્શન હોય, તેનું કોઈ જ રીઝન નથી અને તમને કમરનો દુખાવો વધી રહ્યો છે અથવા ત્યાંથી પસ આવી રહ્યું છે, આવી કોઈ તકલીફ હોય તો આપણે એમઆરઆઈ ફરીથી કરાવવો પડે છે. અને ઇન્ફેક્શન થયેલું હોય તો તેવા કેસીસમાં પણ ઓપન સર્જરી કરીને અંદર બધો જ પ્રોપર વોશ આપવામાં આવે છે, પસ આખે આખું મોટા ભાગનું જે હોય છે તે કાઢી નાખવામાં આવે છે. તેની સાથે લાંબા સમય માટે આઈવી એન્ટીબાયોટિક ઇન્જેક્શન દ્વારા એન્ટીબાયોટિક આપવામાં આવે છે અને દર્દીને ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે. તો આ બધા કેસીસ છે કે જેમાં તમને પરમેનન્ટ ડેમેજ ન થયેલું હોય, મતલબ કે નસ જો પરમેનન્ટલી ડેમેજ ન થઈ હોય તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે, કારણ કે કોઈ પણ કેસીસમાં જો પરમેનન્ટ ડેમેજ ન હોય તો તમને ખ્યાલ છે કે આમાં કઈ કઈ સ્ટ્રક્ચરલ વસ્તુઓ છે જે તમારે દૂર કરવાની છે કે જેનાથી તમને રિઝલ્ટ મળી શકશે. તો revision spine surgery permanent damage ન થયું હોય તેવા કેસીસમાં નવ્વાણું ટકા સક્સેસફુલ રહે છે. ધન્યવાદ.